જય માતાજી મિત્રો, અમે આજે છે કોલીવાડા ગામ અને કોલીવાડા રોડની સાઈડમાં સરસ મજાનું એક સેટ મહાદેવજીનું મંદિર આવેલું છે. જોઈ શકો છો મિત્રો, સુંદર એકદમ નજારો છે. આ મહાદેવજીનું મંદિર છે. મિત્રો, હું પણ દર્શન કરવા આવ્યો છું અને તમે પણ ચોક્કસથી મહાદેવજીના મંદિરે દર્શન કરવા આવજો. સરસ મજાનું મંદિર બનેલું છે અને જોઈ શકો એક એકદમ રોડની સાઈડમાં મંદિર આવેલું છે અને વૃક્ષો પણ ઊભા છે મિત્રો. શ્રી મહાકાલેશ્વર મહાદેવજીનું મંદિર છે અને મંદિરની પાછળના ભાગમાં પણ સરસ મજાના વૃક્ષો ઊભા છે. સુંદર એકદમ મંદિર બનાવેલું છે મિત્રો. જોઈ શકો મંદિરનો નજારો એકદમ સુંદર છે. તમે પણ મહાદેવજીના દર્શન કરવા આવજો મિત્રો. સરસ મંદિર બનેલું છે અને કોલીવાડા રોડ ઉપર આવેલું છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, મહાદેવના દર્શન કરો. હર હર મહાદેવ. સરસ એકદમ મંદિર છે. લાઈવ દર્શન તમે પણ કરો. સુંદર મંદિર બનેલું છે મિત્રો. જોઈ શકો છો આખું મંદિરનો નજારો એકદમ સારો છે મિત્રો. જોઈ શકો મિત્રો, કેટલું સુંદર એકદમ મંદિર બનેલું છે. સરસ મજાનું આ મંદિર છે. મંદિરની બાજુમાં હવનકુંડ પણ બનેલો છે. એક છે રોડની સાઈડમાં જ છે મિત્રો. જુઓ નજારો, સરસ મજાનું એકદમ મંદિર છે. જય મહાદેવ.